નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવી છે વડગામના ધારાસભ્ય એવા જિગ્નેશભાઈ મેવાણી વિશેની. મિત્રો, જિગ્નેશ મેવાણી જે છે એને રાજકોટની જે અગ્નિકાંડ બન્યો હતો તેનો એક માસ પૂરો થતાં રાજકોટ બંધનું એલાન પણ કર્યું હતું અને લોકોને ફરી ફરી અને રાજકોટ બંધ રાખવા માટેની અરજીઓ પણ કરી હતી. ફરીથી એકવાર મિત્રો, લોકોના હિત જિગ્નેશભાઈ મેવાણી જે છે એ રાજકોટ કલેક્ટર કચેરીએ પહોંચ્યા. તેમજ મિત્રો, તે ટીઆરપી ગેમ ઝોન બાબતે અને જે રાજકોટની અંદર લેન્ડ ગ્રેબિંગ મામલે જે નોટિસ આપવામાં આવી છે તેને લઈને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. આ સમયે મિત્રો, પત્રકાર સાથેની વાતચીત દરમિયાન જિગ્નેશભાઈ મેવાણી છે જેમને ગુજરાતના મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રી પર આકરા પ્રહારો કર્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ઢીલા ડસ માણસ છે, તેમજ જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી તે પણ અભણ છે, તે પાંચ ચોપડી ભણેલા ગૃહમંત્રી આપણને ભટકાય છે તો રાજ્યની સ્થિતિ આવી જ થવાની. મિત્રો, આ રીતે જિગ્નેશભાઈ મેવાણી જે છે એમને રાજ્યના મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રી પર આકરા પ્રહારો કર્યા હતા. તો તમે પણ સાંભળો મિત્રો, જિગ્નેશભાઈ મેવાણીએ શું કહ્યું છે. તેમજ મિત્રો, તમે જે જિગ્નેશભાઈની વાતથી સહમત છો કે કેમ, જિગ્નેશ મેવાણી જે કહ્યું એ વસ્તુ સાચી છે કે ખોટી, comment કરીને ચોક્કસથી જણાવજો. અને એ પહેલાં મિત્રો, જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જ્યારે આઠ ચોપડી પાસ ગૃહમંત્રી રાજ્યના લમણે લખાણો હોય ત્યારે આ રાજ્યની જનતાને ન્યાય મળે જ નહીં. ઢાંકણીમાં પાણી લઈને ગાંધીનગર જઈશું, સત્તાધીશોને કહીશું કે તમારામાં શરમ લાજ બજી નથી એટલે તમે આમાં ડૂબી મરો.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા આજે મોટી સંખ્યામાં લોકોને સાથે રાખીને કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું હતું. આપણી સાથે જિગ્નેશભાઈ છે, તેમની સાથે વાત કરશું કયા કયા મુદ્દે આવેદન આપવામાં આવ્યું છે. જિગ્નેશભાઈ, અલગ અલગ મુદ્દાઓને લઈને આજે આવેદન આપ્યું, કયા કયા મુખ્ય મુદ્દાઓ?
ટીઆરપી ગેમિંગ ઝોન અગ્નિકાંડ જે બન્યો એમાં સરકારી અધિકારીઓની બહુ ગંભીર ફરજ બેદરકારી હતી, ગુનાહિત કૃત્ય હતા, એવું ને એવું જ પદાધિકારીઓનું, નેતાઓનું. આવા અનેક પ્રકરણો રાજકોટમાં લોકો લઈને મારી પાસે આવી રહ્યા છે. બીયુ પરમિશનો ના હોય, કાનૂન અને બંધારણના ધજિયા ઉડાવી રાજકોટમાં પ્રચંડ માત્રામાં હજારો એકર જમીનમાં લેન્ડ ગ્રેબિંગ થયું છે અને આની ફરિયાદોમાં પોલીસ પ્રશાસન, કલેક્ટર તંત્ર લેન્ડ ગ્રેબિંગ કરતું નથી, કોઈ એક્શન લેતું નથી. અને લારી ગલાના પાથરણાવાળા જે ગરીબ મજૂરો એ રોજ કમાઈને રોજ ખાનારા છે એમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે. કોને? જે બિચારો બિચારો દાડીઓ હોય, જે ગરીબ માણસ જે માંડ આ વ્યવસ્થામાં ટકેલો છે એને એની જગ્યાથી ઉખાડી ફેંકો છે. એટલે આની વિરુદ્ધમાં આજે કલેક્ટર તંત્ર સાથે વાત કરવા આવ્યા હતા. એ જ પ્રમાણે રાજકોટમાં ચાળીસ વર્ષથી મહુડી વિસ્તારમાં લોકોના આવાસ છે, એ લોકોને પણ વરસાદમાં બેદખલ કરવાની વાત છે. જે લોકો માથાભારે માણસો છે, રિયલ એસ્ટેટના માફિયાઓ છે, બિલ્ડરો છે, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે, એમના ચહિતા અધિકારીઓ છે, એમના ઇલીગલ સ્ટ્રક્ચરને નહીં, લારી ગલ્લાવાળાને, પાથરણાવાળાને, ચાલીસ વર્ષથી જે લોકો વસેલ છે એમને વરસતા વરસાદમાં બેદખલ કરવા છે. સાથોસાથ રાજકોટ ગ્રામ્યની અંદર ખેડૂતોને, ખેતમજૂરોને રાજ્યની સરકારે ખેડૂત બનાવી જમીનની ફાળવણી કરેલી, એમાં જે અસામાજિક તત્વોના માથા પર એ લોકો ઘુસાડેલા છે એની સામે ગુનો દાખલ નથી કરતા. આ બધા પ્રશ્નોની રજૂઆત અમે લઈને આવ્યા હતા. અને બહુ બીજો મહત્વનો પ્રશ્ન એ છે કે હું પથિક આશ્રમમાં રોકાયો હતો આટલા દિવસ, સત્યાવીસ અઠ્યાવીસ દિવસની અગ્નિકાંડના મુદ્દે જે કેમ્પેન કરી એ દરમિયાન તો ત્યાંના કર્મચારીઓનું પણ ખૂબ શોષણ હતું, લઘુત્તમ વેતન નહોતું મળતું. એટલે આપ જાણો છો પછી મેં લઘુત્તમ વેતન અપાવ્યું, એના કારણે બીજા કર્મચારીઓ પણ અમારો સંપર્ક કર્યો. અને આજે સફાઈ કર્મચારીઓ કીધું કે સાડા ચાર હજાર સફાઈ કર્મચારીઓનું એટલું ભયંકર શોષણ છે, એમને પીએફનો લાભ નહીં, એસિકનો લાભ નહીં, પગાર સ્લીપ નહીં અને લઘુત્તમ વેતન પણ ચૂકવાતું નથી. એ જ પ્રમાણે મ્યુનિસિપલ કોર્પોરેશનના જે ટિપ્પર વાહન ચાલકો છે એને પણ લઘુત્તમ વેતન મળતું નથી. એટલે આજે કલેક્ટરશ્રીને અમે એવી વિનંતી કરી કે તમે બી એક સર્ક્યુલર કરી દો કે રાજકોટ જિલ્લો, રાજકોટ શહેર તમામ સરકારી કચેરીના વડાએ એ કચેરીમાં જેટલા પણ કર્મચારી હોય એને લઘુત્તમ વેતન મળે છે કે કેમ એ સુનિશ્ચિત કરાવવું. અને સાથોસાથ આપના માધ્યમથી એ પણ જાણકારી આપું કે અગ્નિકાંડના પીડિતો માટેની લડાઈ હવે અમારી ગાંધીનગર પહોંચવાની છે અને સમગ્ર કોંગ્રેસ પરિવાર ગાંધીનગર પહોંચે ટૂંક સમયમાં એની જાહેરાત થશે. અને ઢાંકણીમાં પાણી લઈને બીજા પણ જે કાંડ બનેલા છે, તક્ષશિલા હોય, મોરબી હોય, હરણીકાંડ, એના પીડિત પરિવારો પણ અમારો સંપર્ક કર્યો છે, એમનો અમે પણ સંપર્ક કરી રહ્યા છીએ. અને આ એકાદ બે દિવસમાં અમે બરોડા અને સુરત પણ જવાના છીએ. એ બધા જ પીડિતોની એકતાનો સરવાળો કરી ચલો ગાંધીનગરનો કોલ આપી ઢાંકણીમાં પાણી લઈને ગાંધીનગર જઈશું, સત્તાધીશોનો કહીશું કે તમારામાં શરમ લાજ બજી નથી એટલે તમે આમાં ડૂબી મરો.
રાજકોટના જે બંધનું એલાન હતું, પ્રચંડ પ્રતિસાદ મળ્યો રાજકોટના લોકો દ્વારા.
રાજકોટના રાજકોટના વ્યાપારીઓ, રાજકોટના વ્યાપારીઓનો, રાજકોટના દુકાનદારોનો, રાજકોટના શાળા કોલેજના સંચાલકોનો, ટ્યુશન ક્લાસીસના મિત્રોનો, વાલીઓનો, મીડિયાના મિત્રોનો અને રાજકોટની આમ જનતાનો હું માનું એટલો આભાર ઓછો છે.
માત્ર કોંગ્રેસ નહીં, રાજકોટના વ્યાપારીઓ જોડાયા હતા. હવે
છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં આવું જડબે સલાક રાજકોટ બંધ નથી રહ્યું એવું રાજકોટ એક સુરે કહે છે. એનો મતલબ એમ કે રાજકોટનો અંતરાત્મા જીવે છે, રાજકોટનો માહિલો જાગે છે. હવે સરકારનો માહિલો જાગે એટલી અપેક્ષા.
આ તમામ કાંડમાં ક્યાંક ને ક્યાંક આ જ પ્રકારની તપાસ થઈ છે, એટલે આ તમામ લોકોએ સાથે આવીને ગાંધીનગર જવાનું છે.
બિલકુલ બિલકુલ બધા જ બધા જ પીડિત પરિવારોની લાગણી એક જ છે કે એમને પણ ન્યાય નથી મળ્યો, એમને પણ જસ્ટિસ નથી મળ્યો, એમને પણ વળતર યોગ્ય નથી મળ્યું. એમના પણ પાંચ પાંચ વર્ષ થઈ ગયા તક્ષશિલામાં, હજી ટ્રાયલના કોઈ જ ઠેકાણા નથી. એટલે આ જ રાજ્યની સરકારનું વાસ્તવિક ચરિત્ર છે. અને હું બહુ સ્પષ્ટપણે માનું છું, જ્યારે આઠ ચોપડી પાસ ગૃહમંત્રી રાજ્યના લમણે લખાણો હોય ત્યારે આ રાજ્યની જનતાને ન્યાય મળે જ નહીં. આઠ ચોપડી પાસ આખા ગુજરાતના તમામ આઈપીએસનો સૂચનાઓ આપે, શું કમાલ છે.
ગાંધીનગર ખાતે શું કાર્યક્રમ રહેશે આ તમામ પીડિતોને સાથે લઈને?
એટલે આ તમામ પીડિત પરિવારોને સાથે લઈને જઈશું, ઢાંકણીમાં પાણી લઈને જઈશું કે સત્તાધીશો આમાં ડૂબી મરો, અને મુખ્યમંત્રી માટે શેકેલો પાપડ બી લઈ જઈશું કે તમારેથી તૂટે.